ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સરહદ પર આજે દેશના ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની શાનદાર ઉજવણી થઈ છે. રાજ્યના છેવાડે આવેલા આ સ્થળ પર આજે ગજબનો માહોલ જોવા મળ્યો હતો. તો આજે વાત કરીશું સરહદી વિસ્તાર એવા સુઈગામના લોકો અમને તેમનામાં રહેલી દેશદાજની. સૌપ્રથમ આપણે વાત કરીએ આ વિસ્તારમાં રહેતા લોકો કેટલી વિકટ પરિસ્થિતિમાં જીવી રહ્યા હોવા છતાં પણ તેમના દિલમાં દેશપ્રેમ કૂટી કૂટીને ભરેલો છે. બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકામાં આવેલું નડાબેટ ભારત પાકિસ્તાન સરહદ પરનું એક અનોખું સ્થળ છે. આ વિસ્તાર કચ્છના રણનો એક ભાગ જ માનવામાં આવે છે, જ્યાં ખારી જમીન અને સૂકા વાતાવરણનો અનુભવ થાય છે. અહીંનું ભૌગોલિક સ્થાન તેના વ્યૂહાત્મક રીતે અત્યંત મહત્વનું બનાવે છે. અહીં વસતા લોકો એકદમ સૂકા અને અલગ અલગ વિસ્તારમાં રહેતા લોકો અત્યંત પ્રતિકૂળ પરિસ્થિતિનો સામનો કરે છે. અફાટ રણ વચ્ચે વસેલા આ સુઈગામ તાલુકાના લોકોને ભલે સુવિધાઓ અલ્પ પ્રમાણમાં મળતી હોય, પરંતુ તેમનામાં દેશદાજ ખૂબ જ છે. તો આવો સાંભળીએ સરહદી વિસ્તારના ગામોના લોકોની તેમની જુબાની.
હા, મારું નામ રમેશભાઈ રાજપૂત, હું સુઈગામ ગામનો છું અને સુઈગામનો શહેર કરતાં નથી એટલે જુદા, પણ તો એ ભારત દેશ માટે અને બોર્ડર લાઈનનું ગામ છે અને દેશપ્રેમી છું અને નડાબેટ બોર્ડરે સારો વિકાસ થયો છે. દેશ માટે તો શું કરીએ, દેશમાં તો ટેક્સ ભરીએ છીએ દેશને અને ભાજપ સરકાર સારી છે અત્યારે.
મારું નામ રબારી ભરતભાઈ ખેતાભાઈ છે. મારું ગામ સોઈગામ છે. અમે અહીંયા સોઈગામમાં રહીએ છીએ. અમારું ગામ અહીંયા બોર્ડર નજીક છે. જો અત્યારે પણ કોઈ બી વસ્તુ બને તો અમે દેશ માટે તૈયાર છીએ, માતૃભૂમિ માટે તૈયાર છીએ. ભલે અમને અહીંયા સુવિધાઓ નથી મળતી મોટી સિટી જેવડી, પણ તે છતાંય અમારા પ્રત્યે, અમે દેશ પ્રત્યે એટલો ને એટલો પ્રેમ દાખવીએ છીએ.
હા, રાજપૂત થોનાભાઈ ભરડવા, બોર્ડર સરહદી વિસ્તારના અમે વતની છીએ અને અહીંયા કોઈ હાલ એટલી સુવિધા નથી શહેર જેવી, અમદાવાદ જેવી, સુરત જેવી, ગાંધીનગર જેવી હાલ કોઈ સુવિધા નથી. તોય અમે દેશ માટે લડવા માટે તૈયાર છીએ. ભારત પાકિસ્તાનની બોર્ડર નજીક છે, અહીંથી પચીસ કિલોમીટર છીએ, તોય અમે લોકો ગમે ત્યારે ભારત સરકાર કહે ત્યારે અમે લોકો તૈયાર જ છીએ અને કરીએ છીએ મદદરૂપી સેનાને, બીજાને, બધાને. પણ હાલ અમારે બોર્ડરના ગામડામાં કોઈ એવી સુવિધા નથી હાલ. અને પાક પાકિસ્તાન ધમકી આપે તોય અમે એમને ધમકી આપે ને તોય અમે લડવા માટે હાલ તૈયાર છીએ. સોયગામ આવો તોય અમે લોકો બધા તૈયાર છીએ ગમે ત્યારે. બોર્ડરના ગામડા છે, બધા રાજપૂત, રબારી, દરેક સમાજ હાલ તૈયાર જ છે ગમે ત્યારે, ગમે ત્યારે. અને અમે આ બધા ગામના જ છીએ.
અહીંના ગામમાં લોકોને વ્યવસ્થા હાલ વરસાદ સિવાય બીજી કોઈ સુવિધા નથી. નથી અહીં કાંઈ કેનાલનું પાણી આપતું, કોઈ સુવિધા નથી. વરસાદ થાય તો જ અમે લોકો જીવન જીવી શકીએ છીએ, બાકી અમારા પાસે કોઈ હાલ સુવિધા નથી. અને તોય અમે ભારત પાકિસ્તાન પાકિસ્તાન ધમકી આપે તોય અમે અહીંના બોર્ડરના ગામડા બધા લોકો તૈયાર છે ગમે ત્યારે હાલ, અને આ હાલ કોઈ સુવિધા નથી.
અહીંના સ્થાનિક લોકો જેઓ મોટા ભાગે પશુપાલન અને ખેતી પર નિર્ભર છે, તેમનું જીવન અત્યંત સાદું અને સંઘર્ષમય છે. તેઓ દેશની સરહદના રક્ષકો સાથે ખભેથી ખભા મિલાવીને જીવે છે.
ફરવા માટે આવ્યા છીએ. બહુ સગવડ અને બહુ સારું લાગ્યું. આવીને અમે ખુશ થયા. બધી સગવડ બધું અમને સારું લાગ્યું અને વારંવાર આવવાનો આપણને જીવ થાય એવું પર્યટક સ્થળ છે આ રહ્યું.
આજે સેના સેનાના જવાનો દ્વારા જે પ્રદર્શન કરવામાં આવ્યું, કેવું લાગ્યું છે અને શું કહેશો એના વિશે?
બહુ ફર્સ્ટ ક્લાસ કહેવાય. બહુ અમારા જવાનોએ બહુ મહેનત કરી અને અમને જે બધું પ્રદર્શન બતાવ્યું એ અમને બહુ સારું લાગ્યું.
પાકિસ્તાનની સરહદ અહીંથી નજીક આવેલી છે અને ઓપરેશન સિંદૂર બાદ તમે શું કહેવા માંગો છો?
શેના બારામાં?
ઓપરેશન સિંદૂર જે પાકિસ્તાન ઉપર આપણા પહેલગામમાં હુમલો થયો હતો તેના બાદ ભારતીય ભારતની સેનાએ જવાબ આપ્યો હતો, શું કહેવા માંગો છો સૈનિક?
હા, ઈટનો જવાબ તો પથ્થરથી આપવો જ જોઈએ. આપણા માટે, આપણી દેશની સેવા માટે, એની હિફાજત માટે આપણે કંઈક કરવું જ જોઈએ. એના માટે જે જવાનોએ બલિદાન આપ્યું, જે સિંદૂર જે કર્યું એ આપણા માટે બહુ સારું કહેવાય અને પાકિસ્તાનને એના માટે જે સબક ભણાયો એ આપણા માટે કાફી છે, સારું છે, સારામાં સારું છે.
ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વ નિમિત્તે અત્યારે અમારી ટીમ નડાબેટ પહોંચી છે. તમે જોઈ શકો છો નડાબેટનો આ ગેટ છે કે જ્યાં પરેડ કરવામાં આવે છે. આજે ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વ નિમિત્તે બીએસએફના જવાનો દ્વારા અહીં વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને અહીં બાઇક રેલી સાથે સાથે રીટ્રીટ સેરેમની કરવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો આજે આ સ્થળ પર ગુજરાત બીએસએફના આઈજી અભિષેક પાઠક દ્વારા ધ્વજવંદન કરવામાં આવશે અને અત્યારે આ ધ્વજવંદનને નિહાળવા માટે ગુજરાતભરથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે અને એક અલગ જ પ્રકારનો દેશદાજ જેવો માહોલ જોવા મળી રહ્યો છે.
આ સરહદી વિસ્તારમાં સીમા સુરક્ષા દળના જવાનો અવિરતપણે ફરજ બજાવે છે. તેમની શિસ્ત અને દેશભક્તિ દરેક મુલાકાતીને પ્રેરણા આપે છે. નડાબેટ ખાતે યોજાતી રિટ્રીટ સેરેમની પ્રવાસીઓ માટે એક મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બની છે. આજે દેશના ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વ પ્રસંગે નડાબેટ ખાતે ધ્વજવંદનનો વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. આજે બીએસએફ ગુજરાતના આઈજી અભિષેક પાઠક દ્વારા દેશની આન બાન અને શાન સમાન તિરંગાને લહેરાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ અદબ સાથે સલામી આપી હતી. નડાબેટ ખાતે યોજાયેલા ધ્વજવંદન સમયે અદ્ભુત દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. આ પ્રસંગે બીએસએફ ગુજરાતના આઈજીએ મંચ પરથી સેનાના જવાનોનો જુસ્સો વધાર્યો હતો.
आज के दिन हमारा देश आज़ाद हुआ।
जो कि न सिर्फ बहुत हर्ष का विषय था, साथ ही साथ आज़ादी ने हमें एक बहुत बड़ी जिम्मेदारी भी प्रदान की। यह जिम्मेदारी देश को सुरक्षित रखने की, देश को मजबूत बनाने की प्रयासों से देश का विकास हो सके। आज का यह स्वतंत्रता दिवस इस मायने में भी विशेष है कि ये ऑपरेशन सिंदूर के बाद का प्रथम स्वतंत्रता दिवस है। ऑपरेशन सिंदूर के दौरान पूरी भारत पाकिस्तान सीमा पर जम्मू कश्मीर से लेकर गुजरात तक हमारे सैन्य बलों ने, बी एस एफ ने अभूतपूर्व।
સ્વતંત્ર પર્વ હોય અને તેની ઉજવણી આંતરરાષ્ટ્રીય સરહદ પર થતી હોય ત્યારે દેશપ્રેમની વાત જ અલગ હોય છે. આજે નડાબેટ ખાતે આવેલી આંતરરાષ્ટ્રીય સરહદ પર પણ દેશભક્તિનો અદ્ભુત નજારો જોવા મળ્યો છે. પહેલગામ પર થયેલા આતંકી હુમલા બાદ ભારત દ્વારા આતંકવાદીઓ વિરુદ્ધ ઓપરેશન સિંદૂર અંતર્ગત કરવામાં આવેલી જડબાતોડ કાર્યવાહી બદલ સેનાના જવાનોને બિરદાવ્યા હતા.
आज सेवेंटी नाइन्थ इंडिपेंडेंस डे के अवसर पर सीमा दर्शन नडाबेट के प्रांगण से मैं समस्त देशवासियों को स्वतंत्रता दिवस की बहुत हार्दिक शुभकामनाएं एवं बधाई देता हूं। आज प्रातः माननीय प्रधानमंत्री प्रधानमंत्री जी के द्वारा भी देश को आत्मनिर्भर बनाने के लिए, दो हज़ार सैंतालीस तक विकसित राष्ट्र बनाने के लिए सभी वर्गों से आह्वान किया गया। तो हम सभी भी ये प्रण करते हैं कि जिस भी फील्ड में हम काम कर रहे हैं, अपना सबसे अच्छा योगदान देंगे देश को समृद्ध करने में, देश को विकसित बनाने में, देश को आत्मनिर्भर बनाने में। आज का हमारा स्वतंत्रता दिवस इसलिए भी महत्वपूर्ण है कि ऑपरेशन सिंदूर के पश्चात हमारा ये पहला स्वतंत्रता दिवस है। पूरे भारत पाकिस्तान सीमा पर ऑपरेशन सिंदूर के दौरान हमारे सुरक्षा बलों के द्वारा, बी एस एफ के द्वारा अभूतपूर्व शौर्य का प्रदर्शन किया गया, जिससे कि हमारे दुश्मन के नापाक इरादे कहीं पर भी सफल नहीं हो सके। कल चौदह अगस्त को बी एस एफ के वीर सीमा प्रहरियों के लिए ऑपरेशन सिंदूर में उनके योगदान के लिए दो वीर चक्र, सोलह वीरता पदक प्रदान किए गए। हम सभी को इन वीरतापूर्ण कृत्यों के लिए गर्व का एहसास है। साथ ही ये रिकग्निशन हमारी जिम्मेदारी को और भी बढ़ाता है और हम सभी देश को आश्वस्त करना चाहेंगे कि बी एस एफ के समस्त सीमा प्रहरी देश की सुरक्षा में अपना सर्वस्व प्रदान करने के लिए तत्पर हैं।
पुनः आज नडाबेट सीमा दर्शन प्रांगण से मैं समस्त देशवासियों को स्वतंत्रता दिवस की बहुत हार्दिक बधाई, शुभकामनाएं देता हूं।
નડાબેટ માત્ર એક સરહદી ચોકી નથી, પરંતુ તે દેશભક્તિ અને રાષ્ટ્રીય ગૌરવનું પ્રતીક છે. આજે ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી નડાબેટ ખાતે ભારે ઉત્સાહ અને દેશભક્તિના માહોલમાં કરવામાં આવી હતી. આજે યોજાયેલા ધ્વજવંદન કાર્યક્રમમાં સવારે અધિકારીઓ અને જવાનોની ઉપસ્થિતિમાં ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં રાષ્ટ્રીય ધ્વજને સલામી આપીને શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આજે આંતરરાષ્ટ્રીય સરહદ પર યોજાયેલા ધ્વજવંદન સમારોહને નિહાળવા માટે ગુજરાતભરથી આવેલા પ્રવાસીઓ પણ ઉત્સાહિત થઈ ગયા હતા અને સેનાના જવાનોની કામગીરી પર ગર્વ વ્યક્ત કર્યો હતો.
શું કહેશો?
સરસ, એક સરસ,
બોલો.
સારું, સારો લાગ્યો. આ એક રેલી બધી સારી લાગી મને. ઘણી વખત જોયેલું છે ત્યાં ગાંધીનગર મારે પ્રોગ્રામ મિનિસ્ટરમાં થતા હોય ને એ જોયું. નોકરી કરતો હતો ગવર્મેન્ટમાં.
અમે ગાંધીનગરથી આવ્યા છીએ. નડાબેટ પહેલી વાર આવ્યા, બહુ મસ્ત પ્રોગ્રામ જોયો. બાઇક સવારી પહેલી વાર જોઈ, કોઈ દિવસ આવું જોયો નથી પ્રોગ્રામ. બહુ પ્રજાસત્તાક દિન સરસ રીતે ઉજવાય છે અહીંયા આગળ.
મારું નામ પટેલ રેશમા છે. હું હિંમતનગરથી આવી છું. અહીંયા નડાબેટ ઉપર પંદરમી ઓગસ્ટના દિવસે સરસ વિવિધ કાર્યક્રમો થાય છે. અમને જોઈને ખૂબ મજા આવી. સૈનિકો સૈનિકોનો જે જુસ્સો હોય, બાળકોને એ અમે બતાવવા લાવ્યા હતા કે બોર્ડર ઉપર કઈ રીતનું કાર્ય થાય છે. અમને ખૂબ મજા આવી.
बॉर्डर पे मतलब ये देखने के लिए आई थी मैं कि यहाँ पे जो हमारे जवान हैं, हमारी रक्षा के लिए जो खड़े रहते हैं, उनका आज प्रोग्राम भी देखा यहाँ पे, मुझे बहुत अच्छा लगा और thank you.
Border के जवानों के के बारे में क्या कहना चाहते हैं?
एक्चुअली बॉर्डर के जवान मतलब हमें इतना सेफ फील कराते हैं, हम तभी अपने देश के अंदर रहते हैं क्योंकि बॉर्डर पे कोई है हमारे लिए, ये सिक्योरिटी हमें वो लोग देते हैं कि हाँ यहाँ से हम सेफ़ हैं, तभी आ, हम लोग अपने मतलब जो डेली काम है वो इजीली कर पाते हैं। स्पेशली जो बॉर्डर एरियाज़ के जो गांव हैं उनके लिए ये बहुत ज़्यादा सेफ्टी वाला है।
फिलहाल जो पहलगाम में आतंकवादी घटना हुई थी, उसके बाद भारत ने ऑपरेशन सिंदूर किया था, पाकिस्तान को जवाब दिया था, क्या कहना चाहते हैं?
जी अ, बहुत अच्छा स्टेप था क्योंकि वो बहुत गलत हुआ था। एक्चुअली जो पहलगाम में हुआ है, जिस तरीके से मारा गया था वो बहुत गलत था, तो ऐसा ऑपरेशन होना भी ज़रूरी था और उसके लिए मतलब गवर्नमेंट ने अच्छा काम किया है।
ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સરહદ પર યોજાયેલા ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વ પ્રસંગે ધ્વજવંદન બાદ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાઇક સવારોએ ભાગ લીધો હતો. આ બાઇક રેલીમાં જોડાયેલા બાઇક સવારોએ તિરંગા સાથે આ રેલી યોજી હતી. આ રેલી સુઈગામથી શરૂ થઈને નડાબેટ ખાતે સમાપ્ત થઈ હતી. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય દેશભક્તિનો સંદેશ ફેલાવવાનો અને યુવાનોને રાષ્ટ્ર નિર્માણમાં ભાગ લેવા માટે પ્રેરિત કરવાનો હતો.
નડાબેટ ખાતે આજે ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ મનાવવા માટે આપણે બધા ભેગા થયા છીએ. અહીંયા સીમા દર્શન માટે આજ ગુજરાત પ્રદેશથી ઘણા બધા પર્યટકો આવેલા છે અને સેનાનો મનોબળ વધારવા માટે લોકો અહીંયા પરેડ જોઈ રહ્યા છે, બાઇક બાઇક રેલી જોઈ રહ્યા છે અને અહીંયા નડાબેટ ખાતે ખૂબ દર્શનીય સ્થળો છે જોવા માટે. સેના દ્વારા જે પર્યટન સ્થળ બનાવેલો છે એને પણ આપણે દેખી નિહાળીને લોકો આનંદ માણવી રહ્યા છે. અને સેનાનો અને જે આપણે ભારતીય સેના છે, જે સેના સીમા ઉપર આપણા રક્ષા કરી રહી છે, એને પણ અમે સલામ કરીએ છીએ અને એના જજ્બાને અમે સેલ્યુટ મારતા એના પ્રોત્સાહિત કરી રહ્યા છીએ. અને હા, અમને ગર્વ મહેસૂસ થઈ રહ્યો છે કે ભારત પાક સીમા ક્ષેત્રે જે સેના અમારા માટે સુરક્ષાની એક દીવાર બની રહી છે, એમના માટે હું એમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને અહીંયા આપ જોઈ શકો છો જે પર્યટન દર સ્થળ છે, આખા ગુજરાતથી લોકો આવી રહ્યા છે અને અહીંયા જોઈ રહ્યા છે.
यहाँ पर आकर बहुत अच्छा लगा। अ, मेरे छोटे पापा वो बी एस एफ में काम करते हैं, तो उनके तरफ से मैं यहाँ पे आई थी। यहाँ पर आके बाइक रैली देखी मैंने, अच्छा लगा और आधा से ज़्यादा स्टेडियम बाइक रैली से भरा था, तो वो बहुत अच्छा था और बाइक राइडिंग भी अच्छी होती है, मैं बड़े होकर करना चाहती हूँ।
सीमा के जवानों की कामगिरी कैसी लगी है?
वो बहुत अच्छी थी, जैसा कि मेरे पापा भी पहले नेवी में थे, तो मुझे पता है कैसा फोर्स ये सब, तो मुझे अच्छा लगता है परेड ये सब देखना।
सीमा के जवानों को देखकर आपको क्या महसूस होता है?
उनको देखकर मुझे गर्व महसूस होता है, जैसा कि वो लोग हमारे सीमा की रक्षा करते हैं दिन रात जग कर। हम वहाँ पे छाँव में बैठे थे, पर वो लोग धूप में खड़े होकर परेड कर रहे थे, तो उनको देखकर गर्व महसूस होता है।
આજે દિવસ દરમિયાન ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સરહદ પર યોજાયેલા ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની શાનદાર ઉજવણી જોવા મળી હતી. દૂર દૂરથી આવેલા પ્રવાસીઓ પણ આ કાર્યક્રમ નિહાળીને પ્રભાવિત થઈ ગયા હતા. નાના બાળકોથી માંડીને વયોવૃદ્ધોએ પણ સેનાની કામગીરીને બિરદાવી હતી અને સેના પર ગૌરવ વ્યક્ત કર્યો હતો.
હું નિલેશ કુમાર ઉમરાણીયા અમદાવાદથી આવેલ છું ને આજે મેં નડાબેટની મુલાકાત લીધી ને સવારે અહીંયા મોટરસાઇકલની જે પરેડ જોવામાં મળી એ બહુ ને સરસ હતી. ને અહીંયા જે જવાન અમારા જે સેનાના ભાઈઓ જે કાર્ય કરે છે એ ખરેખર પ્રશંસનીય રૂપ છે.
इतना मस्त माहौल है यहाँ पे, जो जवानों का रिस्पेक्ट देखा है, हाथ जोड़ के जो बात करते हैं, जिस तरीके से जो फोटोग्राफी कराई है वो बहुत शानदार है। एक नया एक्सपीरियंस मैंने इस जगह से लिया हूँ और बहुत बहुत खुशी मिल रही है कि स्वतंत्रता दिवस में मैं यहाँ आया हूँ। Thank you.
खास करके यहाँ पर जो परेड थी, बाइक रैली थी, कैसी लगी आपको?
वो एक अलग अनुभव था मेरे लिए, जिस तरीके से मैंने देखा कि भाई कि आ, किस तरीके से जवान आ, परेड कर रहे हैं, वो एक अनलिमिटेड अद्भुत अगर बात करें तो वैसा था।
ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સરહદ પર આજે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી થઈ રહી છે. આ ઉજવણી અંતર્ગત ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં દેશભક્તોનો ધસારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય સરહદ પર જે ઓપરેશન સિંદૂર થયું હતું તેના બાદ પ્રથમ વખત આ ઉજવણી થઈ રહી છે અને આ ઉજવણીમાં દેશભક્તોનો મિજાજ પણ જોરદાર જોવા મળી રહ્યો છે. એકદમ દેશભક્તિના ઉત્સાહ સાથે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે અને સેનાના જવાનની કામગીરીને બિરદાવી રહ્યા છે. મહત્વની વાત એ છે કે અત્યારે જે રીતે ગરમી પડી છે, ગરમીમાં પણ દર્શકો સાથે સેનાના જવાનોનો જે ઉત્સાહ છે તે પણ જરા તૂટ્યો નથી.